હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Masharuમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ માર્કેટમાં મળતી ચોરાફરીની રેસીપી. ઘરે ચોરાફરી બનાવવી ઘણીવાર અઘરી થઈ જતી હોય છે, કારણ કે તેમાં લોટને ટીપવાની ઝંઝટ વધી જાય છે. જો ચોરાફરી બનાવવામાં કંઈ પણ ભૂલ રહી જાય તો ચોરાફરી તેલમાં ઉમેરતાની સાથે જ કાં તો લાલ થઈ જાય છે અથવા તો ફૂલતી નથી. તો એકવાર આ રીતે જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયોને એન્ડ સુધી જોઈ સારી લાગે રેસીપી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં ચોરાફરી બનાવવા માટે તેના ઇન્ગ્રીડિયન્ટનું માપ જોઈ લઈએ. અહીંયા ચણાનો લોટ ઘરનો કોઈ એક વાટકો સેટ કરી અને બે વાટકા લેશું. વજનથી જોઈએ તો 200 ગ્રામ છે અને એક વાટકો જેટલો અડદનો લોટ લેશું જે 100 ગ્રામ છે. તો આ તેનું પરફેક્ટ માપ છે. જો તમારે ચણાનો લોટ વધારે યુઝ કરવો હોય, વધારે પ્રમાણમાં ચોરાફરી બનાવવી હોય તો ડબલ ચણાનો લોટ અને એક ભાગનો અડદનો લોટ રાખીશું. તો હવે અહીંયા બંને લોટને સારી રીતે ચાળી લેવાનો છે. લોટનો ઉપયોગ ચાળીને કરવાથી તેમાં હવાના કણ ભરાવાથી લોટ એકદમ લીસો થશે અને બાંધતી વખતે અંદર કણીઓ કે ગાંઠા બિલકુલ નહીં રહે. તો હવે અહીંયા લોટ સારી રીતે ચડાઈ ગયો છે. હવે ચોરાફરીને લોટ બાંધવાની જ ખાસિયત છે લોટને કડક કેટલો રાખવો, પાણીનું પ્રમાણ કેટલું રાખવું તે. ટોટલ અહીંયા 300 ગ્રામ લોટ હતો ત્યારે મેં 1/4 કપ જેટલું પાણી લીધેલું છે. આ તેનું પરફેક્ટ માપ છે. ત્યારબાદ અડધી ચમચી કરતાં ઓછું મીઠું લેશું. ચોરાફરીના મસાલામાં ઉપરથી સંચર પાવડર ઉમેરતા હોવાથી મીઠુંનું પ્રમાણ હંમેશા ઓછું રાખવાનું. અહીંયા 1/2 ટેબલ સ્પૂન એટલે કે સૌથી નાની જે ચમચી આવે છે તે, અને ચપટીથી જોઈએ તો 2 ચપટી જેટલો ખાવાનો સોડા લીધેલો છે. આ સોડા ઉમેરવાથી ચોરાફરી એકવાર બની અને પછી ફૂલીને ઢીલી પડી જતી હોય છે, તો તેવું બિલકુલ નહીં થાય. ત્યારબાદ અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ લેશું. આ તેલ આપણે પાણીના મિશ્રણમાં જ ઉમેરી દેવાનું છે અને ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દેશું. આ આપણે એક જાતથી ચોરાફરી માટેનું દૂધિયું તૈયાર કર્યું કહેવાય. હવે આપણો લોટ જે આગળ ચડાઈને રેડી થઈ ગયેલો તેમાં આપણે વચ્ચે ખાડો કરી થોડું થોડું આ પાણી ઉમેરતા જશું. જરૂર પડી હોય તો વધારાનું 1થી 2 ચમચી જે રેગ્યુલર પાણી હોય તેનો ઉપયોગ પણ કરી શકાય. ચણાના લોટમાં આવી રીતના દૂધિયું ઉમેર્યા બાદ હળવા હાથે તેને મિક્સ કરી લઈશું અને અહીંયા ટોટલ મારે 300 ગ્રામ લોટમાં માત્ર ને માત્ર 1/4 કપ જેટલું જ પાણી જોયેલું. જરૂર પડીએ 1થી 2 ચમચી પાણી ઉમેરી મેં અહીંયા સરસ રીતે કઠણ એવો લોટ બાંધીને રેડી કરી લીધેલો. આગળ હું તમને બતાવીશ આ લોટને આપણે કેટલો કડક રાખીશું.
તો તમે જોઈ શકો છો, આટલો કઠણ લોટ મેં બાંધીને રેડી કરી લીધેલો. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી ફરીથી તેને તેલવાળો કરી અને લોટને કૂણપ લાવી લઈશું. તો હવે અહીંયા ચોરાફરીનો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે, તેને ઢીલો બિલકુલ નથી રાખવાનો. હવે ટૂંકવાની ઝંઝટ વગર આપણે આ લોટને સોફ્ટ બનાવવા માટે હળવા હાથે તેને મસરવાનો છે. આ લોટને આપણે ત્યાં સુધી મસરશું જ્યાં સુધી તેનો કલર ચેન્જ ન થાય અને તેમાં સ્ટ્રેચીનેસ ન આવે. આવી રીતે ટૂપેલો લોટ નોર્મલી ચોરાફરી જ્યારે તમે તળશો ત્યારે પહેલીવાર ફૂલી અને પછી સોફ્ટ થઈ જતી પ્રોબ્લેમને દૂર કરશે. તો હવે મેં અહીંયા કોઈ એક કોટનનો ટુવાલ, રૂમાલને ભીનું કરીને ચોરાફરીના લોટમાં 10 મિનિટ માટે ઢાંકીને રાખી દીધેલો. હવે પ્લેટફોર્મને ક્લીન કરી તેના પર આપણે આ લોટને સ્ટ્રેચીનેસ આપવા માટે હળવા હાથે મસરતો જવાનો છે. અહીંયા આ લોટને આપણે પહેલાંના ટાઈમની જેમ ખાંડવાની બિલકુલ જરૂર નથી. માત્ર 7થી 8 મિનિટ આવી રીતના લોટમાં સ્ટ્રેચીનેસ લાવીશું અને થોડો થોડો કરીને તેને પ્રેસ કરી ખેંચતા જશું. ઓલમોસ્ટ આ લોટનો કલર હવે ચેન્જ થવા લાગ્યો છે અને લોટમાં તમે જુઓ છો એમ જે સ્ટ્રેચીનેસ આવી છે તેના લીધે બંને લોટમાં ડિફરન્સ દેખાય છે. હવે ફરીથી સ્ટ્રેચીનેસ આવેલા લોટમાં, એટલે કે જે લોટને આપણે મસરેલો છે તેનો મોટો લોક વાળી લઈએ અને જે લોટ અત્યારે આપણે ઉપયોગમાં નથી લેવાના તેને ફરીથી ઢાંકીને રાખી દઈએ, જેથી કરીને તે વધારે કડક ના થાય. હવે મોટો લોક લાગ્યા બાદ આપણે તેના નાના નાના એવા લુવામાં કટ કરી લેવાનો છે. અત્યારે હું તમારી સાથે 3 અલગ અલગ સાઇઝ અને શેપની ચોરાફરીની રીત શેર કરી રહી છું, તો આપણે લુવા પણ એ પ્રમાણે નાના મોટા કરતા જશું. હવે તમે જુઓ છો એ રીતે એક જ સરખી સાઇઝના હું ટુકડા કરી લઈશ અને ત્યારબાદ તેને હથેળી વડે પ્રેસ કરી અને એકદમ ગોળ જે આપણે રોટલાના લુવા હોય તેવો વાળીને તૈયાર કરી લઈશું. તો જેને એકદમ ઇઝી, એકદમ સોફ્ટનેસ લોટમાં આવી ગઈ છે. આગળ હંમેશા લોટ કડક હશે તો જ પછીથી જ્યારે તમે ટૂપશો ત્યારે માપે થઈ જશે. હવે એક લુવો લઈ આપણે તેની મોટી પૂરી વાળી લઈશું. એકવાર સરસ રીતના પૂરી વળાઈ જાય ત્યારબાદ તેમાં પૂરેપૂરું કટ નથી કરવાનું, પણ વચ્ચે કટ લગાવતા જશું અને જ્યારે માર્કેટમાં આપણે રેગ્યુલર નાની નાની ચોરાફરી લેતા હોઈએ તેવી રાખીશું. તો તમે જુઓ છો એમ ઉપર નીચે કટ લગાડ્યા વગર હું આટલી એવી કટવાળી ચોરાફરી નાની રેગ્યુલર તૈયાર કરી લઈશ. તેને સાઈડમાં રાખી દઈશું અને હવે હું તમને રેગ્યુલર માર્કેટમાં કે લારી પર જે ચોરાફરી મળતી હોય તે રીતે બતાવું છું. ચોરાફરીને આપણે ઓલરેડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી વણવાની છે, એટલે કે તમે હાથમાં લો અને તમારી ફિંગર્સ દેખાય તેટલી આછી રાખીશું. હવે અહીંયા ચોરાફરી વણાઈ ગઈ છે તો તેના 4 ભાગ કરી લઈશું.
તો આ તો થઈ બીજી રીત. હવે આપણે ચોરાફરીની ત્રીજી રીત જોઈ લઈએ, જે મોસ્ટ કોમન અને પોપ્યુલર છે. એના માટે આપણે મોટી રોટલી વણવાના હોવાથી 3 લુવા મેં એકસાથે જોઈન્ટ કરી લીધેલા અને તેને મોટી રોટલીમાં વણી લઈશ. મોટી રોટલી વણવાની હોવાથી જો જરૂર પડે તો આપણે થોડો થોડો અડદનો લોટ અહીંયા છાંટી દઈશું. જરૂર ન પડે ને એમનેમ જ આછી થઈ જાય તો તમારી રોટલી પરફેક્ટલી વણાઈ જ જશે. હવે લાસ્ટમાં હું તમને હાથમાં રાખીને બતાવીશ કે આપણે આ રોટલી આટલી આછી રાખીશું. તો છે ને એકદમ ઇઝી. હવે આપણે તેના કટ લગાવી દઈશું. આ ચોરાફરીનો શેપ જે માર્કેટમાં લાંબી લાંબી હોય તેવો રાખેલો છે. તો છે ને એકદમ ઇઝી. હવે બધી ચોરાફરીની સ્ટીકને એક પ્લેટમાં લઈ લઈએ. તો અલગ અલગ રીતની ચોરાફરી અહીંયા રેડી છે. હવે અહીંયા મેં તેલને ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધેલું. ચોરાફરી ઉમેરતી વખતે ગેસની ફ્લેમને હંમેશા મીડિયમ રાખીશું, જેથી કરીને ચોરાફરી લાલ નહીં થાય, અંદર સુધી ફૂલી જશે અને પોચી તો બિલકુલ નહીં પડે. હવે આગળ આપણી જે લાંબી લાંબી સ્ટીક છે તે તમે જુઓ છો એ રીતના તેલમાં ઉમેરવાની સાથે જ ફટાફટથી ફૂલી જાય છે. તો જેને એકદમ ઘરે બનાવવી ઇઝી, પહેલી વાર બનાવતા હશો તો પણ નો ફેલ રેસીપીની જેમ તમારી ચોરાફરી બનીને તૈયાર થઈ જશે. હવે અહીંયા હું ચોરાફરીનો મસાલો બનાવી લઈશ, જેના માટે અહીંયા 2 ચમચી જેટલો ચટણી પાવડર અને 1 ચમચી જેટલો સંચર પાવડર લેશું. મિક્સ કરી અને ફટાફટથી ચોરાફરી બનતી જાય તેના ઉપર ગરમા ગરમમાં છાંટતા જશું. તો હવે અહીંયા જે ટ્રાયંગલ શેપમાં ચોરાફરી કટ કરેલી હતી તેને વન બાય વન તેલમાં ઉમેરતા જઈએ. તમે જોઈ શકો છો એ રીતના તેલમાં ઉમેરવાની સાથે જ બધી ચોરાફરી ફૂલતી જાય છે. લાસ્ટમાં હું તમને વિડીયોમાં તેની ક્રન્ચીનેસ બતાવીશ. એકદમ ક્રિસ્પી છે અને માર્કેટમાં મળે તેવી કુરકુરી છે. સાથે સાથે જો ઘરમાં નાના બાળકો હોય, વડીલો હોય, જેને તમે બહારના તેલમાં તળેલું દેવા ન માગતા હોય તો આ રેસીપી તમારા માટે જ છે. તો ચાલો હવે અહીંયા બધી ચોરાફરી આપણી ક્રિસ્પી ફુલેલી ફુલેલી તળાઈને રેડી થઈ ગઈ છે. તો તમે આ વર્ષે દિવાળી પર બીજી કઈ કઈ ફરસાણની રેસીપીઓ જોવા માંગો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ રેસીપીનો વિડીયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika Masharuને subscribe કરવાનું બિલકુલ નહીં ચૂકતા. Thank you.